રાજકોટ મવડીમાં મસમોટી ચોરી થઈ હતી. કારખાનામાં આઠ લાખ રોકડા અને હીરા મળીને ત્રેસઠ લાખની ચોરી થઈ હતી અને ચોરી કરનાર ત્રણ શખ્સોને ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડી હતી. અલગ અલગ ટીમ દ્વારા એક આરોપીને રાજકોટથી તેમજ બે આરોપીઓને સુરતથી પકડી પાડ્યા છે.
આ ગુનાનો આરોપી બકુલ ઢોલરિયા અગાઉ આ જ વર્ષના ફેબ્રુઆરી મહિનામાં આ સીવી ઇમ્પેક્સમાં કામ કરી ચૂકેલ છે ત્રણ ચાર દિવસ. એટલે પોતે વાકેફ હતો આ કારખાનામાં કઈ જગ્યાએ હીરા પડેલા છે, રોકડ રકમ ક્યાં છે. તેને આ પોતે આ વસ્તુ પોતે આજ આજ પોતાના મિત્ર પરેશ હીરાભાઈ મુંગલપરા પોતે ચોર છે, અગાઉ પણ આવી ચોરી કરી ચૂકેલ છે. રાજ્યના અલગ અલગ જગ્યાએ તેના આવી રીતેના ચોરીના બનાવો એને પાર પાડેલા છે. તેને કહ્યું હતું અને પછી પોતે બંને આ ચોરીનો પ્લાન બનાવ્યો હતો. રાજકોટ બંને આવીને આ બનાવના આગલા અગાઉ બે દિવસ પહેલાં રાજકોટ આવીને બંને જગ્યાની રેકી કરી હતી. પોતાના મિત્ર જીતેશને ત્યાં રોકાયા હતા અને પછી આ ચોરીનો અંજામ એક અગિયાર બે હજાર ત્રેવીસની રાત્રે આપ્યો.
સાહેબ, એકબીજાને મળ્યા કેવી રીતે? બે ચોરી માટે પ્લાન બનાવવા માટે બે પહેલેથી એકબીજાને ઓળખતા હતા, કઈ રીતે પરિચયમાં આવ્યા હતા?
બકુલ અને પરેશ બંને સુરતમાં જ રહે છે. અગાઉ પણ એક ડેડિયાપાડા જે ચોરી થઈ હતી બંનેમાં સાથે જ હતા. જીતેશ અગાઉ જ્યારે બકુલ અહીંયા હતો ત્યારે આમનો ડ્રાઈવર રહી રહી ચૂકેલ છે. એટલે એવી રીતે ત્રણેય પોતાના એકબીજાના સંપર્કમાં આવે.
સાહેબ, આ રોકડ એને બે દિવસ પહેલા જ આવી હતી અને હીરા પણ આવ્યા હતા, તો આને માલુમ કેવી રીતે પડ્યું કે અત્યારે રોકડ આવી છે?
રોકડની બકુલને ખ્યાલ નહોતો કે નથી પરેશને ખ્યાલ, પણ હીરાની એને ખબર હતી. પણ રોકડ તો એમને પછી અંદરથી હતી એટલે એવી રીતે મળી ગઈ છે.
સાહેબ, ચોરીને અંજામ આપીને કેવી રીતે સુરત ભાગ્યા હતા?
ચોરીનો ઇંજામ આપીને પરેશ અને બકુલ, જીતેશ અહીંયા જ રોકાઈ ગયો હતો કેમ કે અહીંયા ડ્રાઈવર તરીકે કામ હતું, અને પણ પરેશ અને બકુલ પોતે ગ્રીનલેન્ડથી બસમાં સુરત જવા રવાના થયા.